gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી પુનઃ વધવા પામી. મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી પાણીની આવકમાં થોડો વધારો થયો છે. gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી પુનઃ વધવા પામી છે. મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી પાણીની આવકમાં થોડો વધારો થયો. નર્મદા ડેમની સપાટીમાં ચોવીસ કલાકમાં આઠ સેમીનો વધારો નોંધાયો છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો સાડત્રીસ પોઈન્ટ નેવું મીટર પર પહોંચી. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમ જેની મહત્તમ સપાટી પર પહોંચવા માટે હવે માત્ર અઠ્યોતેર સેમી બાકી. નર્મદા ડેમના ઉપરવાસમાંથી આડત્રીસ હજાર છસો નવ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. નર્મદા નદીમાં કુલ છ્યાસી હજાર પાંચસો એક ક્યુસેક પાણીની જ આવક નોંધાઈ. હાલ નર્મદા ડેમના કુલ એક દરવાજા ઝીરો પોઈન્ટ સિત્તેર મીટર ખુલ્લા મુકાયા છે. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.